સુરતના ખાડીપુરના સ્થળ પર પાણી ઓસર્યા બાદ તંત્ર કામગીરીમાં જોડાઈ. પર્વત પાટિયા, ગોડાદરા સહિતના વિસ્તારમાં 4 દિવસ ખાડીપુર રહ્યા. પાણી ઓસર્યા બાદ ફાયર વિભાગ અને મનપાની ટીમ સાફ સફાઈમાં લાગી. રોગચાળો ન ફેલાય તે માટે દવા છંટકાવની કામગીરી કરવામાં આવી. શહેરના તમામ સ્થળ પર કામગીરી શરૂ કરી દેવાઈ. મેડિકલની ટીમે લોકોના ચેકઅપ પણ કરવાનું હાથ ધર્યું.
સુરતનો આ પર્વત પાટિયા વિસ્તાર છે, ગીતાનગર અને વિધાતા ટાઉનશીપ સોસાયટી છે કે જ્યાં 4 દિવસ સુધી કમરસમાં પાણી ભરાયેલા રહ્યા હતા. આ એ જ વિસ્તાર છે કે જ્યાં તમામને ખૂબ જ મોટું નુકસાન પહોંચ્યું છે ને જે પ્રકારે અહીંયાના જે દ્રશ્યો હતા ત્યાં દુકાનોની અંદર પણ પાણી ઘૂસી ગયા હતા, એટલે ખૂબ ઊંચાઈ પર છે આ દુકાનો, તેમ છતાં તેમની અંદર પાણી ઘૂસી ગયા હતા. ત્યારે હાલ Surat મહાનગરપાલિકાની આરોગ્ય વિભાગની ટીમ છે તે તાત્કાલિક અહીંયા સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે અને તાત્કાલિક યુદ્ધના ધોરણે સાફ સફાઈની કામગીરી જે છે તે કરવામાં આવી રહી છે. કારણ કે જે પ્રકારે ખાડીપુર આવ્યું હતું અને ખાડીપુરના કારણે અહીંયા રોગચાળો ન ફેલાય તે માટે થઈને તાત્કાલિક જ યુદ્ધના ધોરણે આ પ્રકારની જે સાફ સફાઈની કામગીરી છે તે Surat મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા હાથ ધરવામાં આવેલી છે અને તમામ એવા વિસ્તારો છે કે જ્યાં આ પ્રકારની કામગીરી છે તે હાથ ધરવામાં આવેલી છે. ખાસ કરીને જે પ્રકારે અહીંયા ખાડીપુર આવ્યા હતા અને ખાડીપુરને લીધે 4-4 દિવસ સુધી સતત અહીંયા પાણી ભરાયેલું રહ્યું હતું, તેના કારણે અહીંયા રોગચાળો ન ફેલાય તે માટે યુદ્ધના ધોરણે હાલ સફાઈ કામગીરી હાથ ધરવામાં આવી છે. આરોગ્ય અધિકારી ઉપસ્થિત, એમની સાથે વાત કરીશું. સાહેબ, જે પ્રકારની કામગીરી છે, કયા કયા વિસ્તારમાં કામગીરી હાથ ધરવામાં આવી છે અને કઈ રીતની કામગીરી?
આજે લિંબાયત ઝોનની વાત કરું તો આજે સવારે વામ્બે આવાસની અંદર આપણે પાણી સવારે ઉતરી ગયા હતા. એના પછી આરોગ્યની ટીમ મૂકેલી છે, અત્યારે સવારથી જ મૂકેલી છે, જેમાં 60 માણસો મૂકેલા છે સફાઈ માટે અને સાથે સાથે 3 જેસીબી અને 2 રોબોટ અને 4 ટ્રક મૂકેલા છે. આની સાથે સાથે આપણે જોઈએ તો મેડિકલ ટીમ બી આપણે ઊભી કરેલી છે, જેથી એ મેડિકલ ટીમમાં કોઈ વ્યક્તિને આપણે બીમારી કોઈ હોય, નાની મોટી ફીવર કે આ તે થયેલું હોય તો એના માટે બી આપણે ટ્રીટમેન્ટને સ્ટાર્ટ કરેલું છે. આ ઉપરાંત આપણી સર્વેલન્સ એક્ટિવિટી કે જેમાં એએનએમ બેન અને એમપીએડબ્લ્યુ દ્વારા આપણે ઘરે ઘરે જઈ અને એ લોકોને ચેકિંગ કરીએ છીએ અને એમને કોઈ સિમ્ટમ્સ હોય તો એના આધારે બહારની મેડિકલ ટીમ પાસે આપણે દવા અપાવીએ છીએ. આ ઉપરાંત આપણે વાત કરીએ તો છેલ્લા 2 દિવસમાં અહીંયા પાણી હતા ત્યારે આપણે ફાયરબોટના સહયોગથી મેડિકલ ટીમ બી અંદર મોકલેલી હતી અને એના થ્રુ આપણે ફૂડ પેકેટ અને સાથે સાથે દરેક વ્યક્તિને ઘરે જઈને બી આપણે તપાસ કરેલી છે. અને પ્રેગ્નન્ટ મધર ખાસ આ એરિયામાં હતી, જે 5થી 6 પ્રેગ્નન્ટ મધરો હતી, જેમની બી આપણે ફોલોઅપ ફોન ઉપર સાથે સાથે ફાયર બોટ દ્વારા જે મેડિકલ ટીમ અંદર ગઈ ત્યાં ઘરે જઈને બી એ લોકોનું ચેકઅપ અને એમની જે દવા ખૂટી હોય આયર્ન અને કેલ્શિયમની એ બી આપણે દ્વારા મેડિકલ ટીમ દ્વારા આપવામાં આવેલી છે.
બિલકુલથી જે પ્રકારે આ વિસ્તાર જે છે કે ત્યાં ત્વરિત છે તે કામગીરી હાથ ધરવામાં આવી છે, જેથી કરીને કોઈ પણ પ્રકારનો રોગચાળો ન ફેલાય અને આગમચેતીના ભાગરૂપે આ પ્રકારની જે કામગીરી છે તે હાથ ધરવામાં આવી હતી. અને અત્યારે જે પ્રકારે આ વિધાતા ટાઉનશીપ અને ગીતાનગરનો વિસ્તાર છે કે જ્યાં બોર્ડ ફેરવીને લોકોનું રેસ્ક્યુ કરવું પડ્યું હતું અને 4 દિવસ લગાતાર આ વિસ્તારમાં પાણી ભરાયેલા, જેના કારણે ખૂબ જ ગંદકી જોવા મળી હતી. ત્યારે રોગચાળો ન ફેલાય તે માટે તેને Surat મહાનગરપાલિકાની આરોગ્ય આરોગ્ય વિભાગની જે ટીમ છે તે અત્યારે કામે લાગી છે અને અલગ અલગ વિસ્તારોમાં લિંબાયત ઝોનનો અલગ અલગ વિસ્તારો છે કે જ્યાં આ પ્રકારની ટીમો દ્વારા સફાઈ કામગીરી છે તે હાથ ધરવામાં આવી રહી છે અને જરૂરી દવાનો પણ છંટકાવ છે તે કરવામાં આવી રહ્યો છે. કેમેરામેન જયેશ મિશ્રી સાથે જયેશ પરમાર, tv13 news, Surat.